દ્વારકા સોમનાથ ડાકોર અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતિકો મોટા ધાર્મિક સ્થળોની ફરતે તેના કિલોમીટરની અનેક ચાલે છે તમારા બાપા ત્યાં જઈને તાકાત હોય પાણી તો બંધ કરાવો ને અત્યારે તમે ગરબામાં મુસ્લિમો શોધવા નીકળ્યા છો આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને ખોટા ધંધા બંધ કરો સ્ત્રીઓના નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો દાપણ કરવું તું ને હરણીકાંડના પીડિતો માટે લડવું તું ને

પોલીસ પ્રશાસનના ઇશારે ભારતીય જનતા પાર્ટીને સરે કેટલાક લોકો દૂષિત કરવા માગે છે એટલે આપણું રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ હોળી હોય ઈદ હોય દિવાળી હોય કોઈ પણ તહેવાર હોય એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે અમને ભગાડી મૂક્યા એમણે ગેટલોસ કીધું કાઢી મૂકીએ બહુ સારું કર્યું હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટલોસ્ટ